નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ પાંચ હજાર ને પાંચ રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર અત્યારે પાંચ હજાર સુધી પહોંચી ગઈ છે. તેમજ અન્ય માર્કેટ યાર્ડમાં પણ જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આવી રીતે વધઘટ સાથે બજાર ટકેલી જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બેતાલીસો પચાસથી સુડતાલીસો પંદર રૂપિયા, હળવદ બેતાલીસો પચાસથી સુડતાલીસો એકવીસ રૂપિયા, મોરબી ચાર હજાર પચાસથી પિસ્તાલીસો બાણું રૂપિયા, પાટડી બેતાલીસોથી પિસ્તાલીસો એકત્રીસ રૂપિયા, બોટાદ તેતાલીસો ચાલીસથી છેતાલીસો ને પાસઠ રૂપિયા, જસદણ આડત્રીસોથી છેતાલીસો ને પચીસ રૂપિયા, ગોંડલ આડત્રીસોથી છેતાલીસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર બેતાલીસોથી પિસ્તાલીસો ને એકાણું રૂપિયા, જેતપુર પચીસોથી પિસ્તાલીસો ને એકાવન રૂપિયા, ઊંઝા એકતાલીસો ચાલીસથી પાંચ હજાર પાંચ રૂપિયા, થરાદ પાંત્રીસોથી સુડતાલીસો ને એકવીસ રૂપિયા, પાટણ આડત્રીસોથી પિસ્તાલીસો ને એક્યાસી રૂપિયા, હારીજ બેતાલીસોથી છેતાલીસો ને પંદર રૂપિયા, થરા બત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, નેનાવા આડત્રીસો પચાસથી સુડતાલીસો રૂપિયા, વારાહી ચાર હજારથી અડતાલીસો ને એકાવન રૂપિયા, દિયોદર ચુમ્માલીસો પચાસથી પિસ્તાલીસો રૂપિયા, રાધનપુર ત્રણ હજારથી અડતાલીસો રૂપિયા, રાપર છત્રીસો બેથી પિસ્તાલીસો ને એકોતેર રૂપિયા, અંજાર તેતાલીસો સાઠથી છેતાલીસો રૂપિયા, ભચાઉ ચુમ્માલીસો સાઠથી પિસ્તાલીસો ને ત્રીસ રૂપિયા, જામનગર બત્રી બેતાલીસોથી છેતાલીસો રૂપિયા, ભાવનગર ચુમ્માલીસોથી ચુમ્માલીસો રૂપિયા, પોરબંદર તેતાલીસો પચીસથી ચુમ્માલીસો ને પંચોતેર રૂપિયા, અમરેલી છત્રીસો પંચોતેરથી ચુમ્માલીસો ને પંચોતેર રૂપિયા, ધ્રાંગધ્રા ચાર હજારથી ચુમ્માલીસો ને પંદર રૂપિયા, સાવરકુંડલા ચાર હજારથી ચુમ્માલીસો ને એકાવન રૂપિયા, ડીસા ત્રણ હજારથી બેતાલીસો ને બાસઠ રૂપિયા, સમી એકતાલીસોથી પિસ્તાલીસો રૂપિયા, ધાનેરા પાંત્રીસો પચીસથી પિસ્તાલીસો ને ઓગણએંશી રૂપિયા, લાખાણી એકતાલીસો એકવીસથી એકતાલીસો ને એકવીસ રૂપિયા, કડી એકતાલીસો પચાસથી એકતાલીસો ને અઠ્યાસી રૂપિયા, માંડલ એકતાલીસો એકાવનથી છેતાલીસો રૂપિયા, વિરમગામ બેતાલીસો પચીસથી ચુમ્માલીસો ને પંદર રૂપિયા, વિસનગર તેતાલીસોથી તેતાલીસો રૂપિયા, બહુચરાજી છત્રીસોથી ચુમ્માલીસો ને એકવીસ રૂપિયા, વાવ ત્રણ હજાર નવસોથી પિસ્તાલીસો રૂપિયા, ધ્રોલ એકતાલીસો વીસથી પિસ્તાલીસો ને વીસ રૂપિયા, તળાજા ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, જુનાગઢ ચાર હજારથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, દસાડા પાટડી ચુમ્માલીસોથી સુડતાલીસો રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસો એકાવનથી પિસ્તાલીસો ને એકસઠ રૂપિયા, કાલાવડ એકતાલીસો પાસઠથી ચુમ્માલીસો ને સાઠ રૂપિયા, વિસાવદર પાંત્રીસો પચાસથી બેતાલીસો ને પચાસ રૂપિયા, જામખંભાળિયા એકતાલીસોથી પિસ્તાલીસો ને પંચ્યાસી રૂપિયા, મહુવા ત્રણ હજાર નવસોથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, ઉપલેટા ચાર હજારથી છેતાલીસો રૂપિયા, ભેસાણ ત્રણ હજાર નવસોથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા અને કપડવંજ ત્રણ હજારથી પિસ્તાલીસો રૂપિયા.